મોહિની એકાદશીની વ્રતકથા. યુધિષ્ઠિરે પૂછ્યું, વૈશાખ શુક્લ એકાદશીનું હે કૃષ્ણ શું નામ છે, એનો વિધિ શું છે અને એનું ફળ શું છે એ સઘળું મને કહો. શ્રી કૃષ્ણ બોલ્યા, હે ધર્મનંદન, પૂર્વે રામચંદ્રજીના પૂછવાથી મહર્ષિ વશિષ્ઠે જે કથા કહી હતી તે હું કહું છું તો સાંભળો. રામચંદ્રજીએ પૂછ્યું, હે ભગવાન, સર્વ પાપોનો ક્ષય કરનારું અને સર્વ દુઃખોનું નિવારણ કરનારું સર્વોત્તમ વ્રત હું સાંભળવા ઈચ્છું છું. હે મહાત્મન, સીતા વિયોગથી ઉત્પન્ન થયેલા અનેક દુઃખો મેં ભોગવ્યા છે, એટલે એનાથી ભયભીત થઈને આપને હું પૂછું છું. મહર્ષિ વશિષ્ઠ બોલ્યા, હે રામ, તમારી સ્થિર બુદ્ધિ છે અને તમે યોગ્ય પ્રશ્ન પૂછ્યો છે. તમારું નામ માત્ર લેવાથી જ મનુષ્ય પવિત્ર થાય છે, છતાં લોકકલ્યાણની ભાવનાથી એ સર્વોત્તમ અને અતિ પવિત્ર વ્રત તમને કહું છું. હે રામ, વૈશાખ શુક્લ એકાદશી એ મોહિની એકાદશી કહેવાય છે. એ વ્રતીને મોહજાળમાંથી મુક્ત કરે છે અને એના પાપોનો ક્ષય કરે છે. એટલે હે રામ, તમારા જેવાએ એ પાતકોનો ક્ષય કરનારી અને મહાદુઃખી વિનાશીની એકાદશી અવશ્ય કરવી જોઈએ. એની પુણ્યકથા તમે સ્થિર ચિત્તે સાંભળો. સરસ્વતીના રમણીય તટ પર પવિત્ર ભદ્રાવતી નગરી હતી. એમાં સોમવંશી દ્યુતિમાન નામનો રાજા રાજ કરતો હતો. એ દ્યુતિમાન સત્ય પ્રતિજ્ઞ હતો. ત્યાં ધન ધાન્યથી સમૃદ્ધ અને પુણ્યકર્મ કરનારો ધનપાલ નામનો વૈશ્ય વસતો હતો. એણે પ્રપા, અન્ન, વસ્ત્ર, ધર્મશાળા, તળાવ, ઉપવન આદિ પુણ્યમય લોકકાર્યો કર્યા હતા. એ શાંત અને વિષ્ણુ ભક્તિમાં પરાયણ રહેનારો હતો. એને સુમના, દ્યુતિમાન, મેઘાવી, સુકૃતિ અને ધૃષ્ટબુદ્ધિ નામના પાંચ પુત્રો હતા. એમાં પાંચમો પુત્ર ધૃષ્ટબુદ્ધિ મહાપાપી હતો. એ વાર વનિતાઓનો સંગી અને લંપટવિતોનો સાથી હતો. એ દ્યુત, વ્યસન અને પરસ્ત્રી લંપટ હતો. એ કદાપી દેવ, અતિથિ, વૃદ્ધ, પિતૃઓ કે બ્રાહ્મણોને આદર આપતો નહીં. એ અન્યાય કરતા દુષ્ટાત્મા, પિતૃદ્રવ્યનો ક્ષય કરનાર, અભક્ષ્યનું ભક્ષણ કરનાર અને સદા સુરાપાન કરનાર હતો. એક સમયે એ વેશ્યાના ગળામાં હાથ નાખીને ચૌટામાં છડે ચોક ભમતો હતો. ત્યારે એના પિતાએ એને જોયો એટલે એને ઘરમાંથી કાઢી મૂક્યો. સ્વજનોએ પણ એનો ત્યાગ કર્યો. કાલક્રમે એના શરીર પરના આભૂષણો વેચાઈ ગયા અને સઘળું દ્રવ્ય નષ્ટ થયું. ત્યારે વેશ્યાએ પણ એની ભર્ત્સના કરી ઘરેથી હાંકી કાઢ્યો. એ સમયે એના દેહ પર પૂરા કપડાં પણ ન હતા અને એ ક્ષુધાથી પીડિત હતો. એટલે એ વિચારવા લાગ્યો, હવે હું શું કરું, ક્યાં જાઉં, કેવી રીતે જીવન ધારણ કરું? આમ ચિંતામાં ઘેરાયેલો એ નગરમાં જ ચોરી કરવા લાગ્યો. ત્યાં જ રાજસેવકો દ્વારા પકડાઈ ગયો, પરંતુ એના પિતાના ગૌરવનો આદર કરીને એને મુક્ત કરવામાં આવ્યો. પરંતુ એ વારંવાર ચૌર્ય કર્મ કરતો, વારંવાર પકડાતો અને વારંવાર મુક્ત થતો.
અંતે એ દુરાચારીને રાજસેવકોએ મજબૂત બેડી નાખી, બંદીવાન બનાવ્યો અને ફટકા મારી તીવ્ર શારીરિક પીડા પહોંચાડી. હે દુષ્ટ, તારે મારા દેશની સીમામાં રહેવું નહીં, એમ કહી રાજાએ એને દેશ નિકાલ કર્યો. એ અત્યંત ભયભીત થઈ ગહન વનમાં જતો રહ્યો અને ક્ષુધા અને તૃષાથી પીડિત થઈને આમ તેમ દોડવા લાગ્યો. પછી એ હિંસક પ્રાણીઓની પેઠે હરણ, સુવર, ચિતલ આદિ પ્રાણીઓને મારીને માંસાહાર કરી જીવવા માંડ્યો. તે ધનુષ્ય પર બાણ ચડાવીને ચકોર, મોર, કંક, તેતર અને મૂષક સુદ્ધાને મારી નાખતો. આમ દિન પ્રતિદિન એ દુષ્ટ બુદ્ધિ નિર્દય થતો ગયો અને પૂર્વજન્મના પાપથી પાપના કદર્મમાં ખૂંચતો ગયો અને રાત્રિ દિવસ દુઃખ અને શોકમાં વિતાવતો. એક સમયે એના પૂર્વજન્મના પુણ્યથી એ કૌંડિન્ય ઋષિના આશ્રમમાં જઈ ચડ્યો. શોકના ભારથી પીડિત થયેલો એ ગંગામાં વૈશાખ સ્નાન કરીને ઊભેલા એ તપોધન મુનિની સમીપમાં ગયો. એ સમયે મુનિના વસ્ત્રના જલબિંદુ એના પર પડ્યા અને એના પાપ નષ્ટ થઈ ગયા. એ હાથ જોડી કૌંડિન્ય મુનિને કહેવા લાગ્યો, હે મુનિવર, મેં આ જન્મમાં પાપ કર્યા છે. મારી પાસે દ્રવ્ય નથી, એટલે દ્રવ્યરહિત થાય એવું પ્રાયશ્ચિત મને કહો. ઋષિ બોલ્યા, તું એક ચિત્ત થઈ સાંભળ. તારા પાપ ક્ષયનો ઉપાય બતાવું છું. વૈશાખ શુક્લ પક્ષની મોહિની એકાદશીનું વ્રત કર. એ એકાદશીએ ઉપવાસ કરવાથી મનુષ્યનું મેરુ પર્વત જેવા પાપ પણ નષ્ટ થાય છે. મુનિના વચન સાંભળી દુષ્ટબુદ્ધિએ વિધિપૂર્વક મોહિની એકાદશીનું વ્રત કર્યું. એના સર્વ પાપ નાશ પામ્યા અને એ દિવ્ય શરીર ધારણ કરી ગરુડ પર વિરાજી વૈકુંઠમાં ગયો. હે રામચંદ્ર, અજ્ઞાન અને મોહનો નાશ કરનારું આ મોહિની એકાદશીનું વ્રત છે. આનાથી ઉત્તમ ત્રિલોકમાં અન્ય કોઈ વ્રત નથી. યજ્ઞ, તીર્થ, દાન આદિ મોહિની વ્રતમાં 16મા ભાગની પણ બરાબર નથી. હે રાજન, આ કથાનું પઠન અને શ્રવણ કરવાથી 1000 ગોદાનનું ફળ મળે છે. આમ કુર્મ પુરાણમાં વર્ણવેલું વૈશાખ શુક્લ એકાદશી મોહિની એકાદશીનું માહાત્મ્ય પૂર્ણ થયું.